Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Ertiga car આવેલ છે, VDI model, ABS brake. મિત્રો, આ કાર 2015નું મોડલ છે અને ખૂબ જ સારી કાર છે અને મિત્રો, એકદમ વ્યાજબી ભાવમાં વેચવાની છે. ડીઝલ એન્જિન કાર છે. તો કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કેવી કન્ડિશન છે તે મિત્રો આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ, મોબાઈલ નંબર વગેરે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો Maruti Suzuki Ertiga car લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. મિત્રો, તેમાં ફોટો અથવા વિડીયો તમે મોકલાવી શકો છો. અને મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ સ્ક્રીન ઉપર મળી જશે. તો મિત્રો, આ અર્ટિગા કારની વાત કરીએ આપણે મોડલની, તો 2015નું મોડલ છે, થ્રી ઓનરમાં કાર છે, કાર ડીઝલ એન્જિન છે. મિત્રો, કાર 1,02,000 કિલોમીટર ફરેલી છે. મિત્રો, કારમાં તમને બધા એપોલોના ટાયર જોવા મળશે, એકદમ નવા. અને મિત્રો, કારમાં તમને ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે, સ્ટીલ ગ્રે કલરમાં કાર જોવા મળશે. મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો. AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. લેધર સીટ કવર જોવા મળશે. મિત્રો, કાર એકદમ ચોખ્ખી જોવા મળશે તમને અંદરથી પણ. મિત્રો, કાર ખૂબ જ સારી છે અને મિત્રો, કારના કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. મિત્રો, કાર કંપની કલર સાથે જોવા મળશે અને કંપની ફિટિંગ એન્જિન છે, 100% એન્જિન કારનું વર્ક કરે છે. તો મિત્રો, આ કારની વાત કરીએ આપણે કિંમત, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ પહેલી વખત વિડીયો મિત્રો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ અવનવો વિડીયો મળતા રહીએ. તો મિત્રો, વાત કરીએ આપણે અર્ટિગા કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે. અને મિત્રો, ભાવેશ ભાઈ અર્ટિગા કારની કિંમત અંદાજિત 5,25,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મિત્રો, ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99138 99374. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. 5,25,000 અંદાજિત કિંમત રાખેલી છે. તો મિત્રો, અર્ટિગા કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. તો મિત્રો, નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Ertiga car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર જોઈ, કારની કન્ડિશન વગેરે જોઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ.